મારું નામ Rajesh Chauhan. શાસ્ત્રીય તબલા વાદનમાં આજે હું ખેમટા તાલનું વાદન કરવા જઈ રહ્યો છું. ખેમટા તાલના બોલ છે ધાગ ધીન્ના તિરકીટ ધાગ તિન્ના કેન્ના ધાગ ધીન્ના તિરકીટ ધાગ તિન્ના કેન્ના. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી આ યુટ્યુબ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. નમસ્કાર.